Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, તમારા શહેર, તમારી આસપાસ બનતા ભ્રષ્ટાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. અમે બનીશું તમારો અવાજ. દરેક સત્ય, દરેક સમાચાર જે જનતા સાથે જોડેલી હોય. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ news channel.
Chanasma આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ ખાતે વાનગી સ્પર્ધા યોજાઈ. આજરોજ જેઠીબા કે પટેલ આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ, ચાણસ્માના ગૃહ વિજ્ઞાન વિભાગના ઉપક્રમે તારીખ 21 જુલાઈ 2025 સોમવારના રોજ વાનગી સ્પર્ધાનું આયોજન કરેલ, જેમાં કોલેજની વિદ્યાર્થિનીઓએ સહર્ષ ભાગ લીધો હતો. કોલેજના ઇન્ચાર્જ પ્રિન્સિપાલ અને ગૃહ વિજ્ઞાન વિષયના વિભાગીય અધ્યક્ષ ડોક્ટર વર્ષાબેન પટેલ અને લેબ આસિસ્ટન્ટ અલકાબેન ગજેરાએ નિર્ણાયક તરીકેની ભૂમિકા ભજવી હતી, જેમાં પ્રથમ ક્રમે ચૈતલી બારોટ અને બીજા ક્રમે પંચાલ કલ્પના વિજેતા બન્યા હતા. આ પ્રસંગે આઈક્યુએસી કોઓર્ડિનેટર ડોક્ટર અજમલભાઈ ગામીએ ભાગ લેનાર સ્પર્ધકોને પ્રેરક ઉદ્બોધન કર્યું. આ સંપૂર્ણ કાર્યક્રમનું આયોજન ગૃહ વિજ્ઞાન વિષયના એસોસિએશન પ્રોફેસર ડોક્ટર ધરતીબેન ગજ્જર અને એસોસિએશન પ્રોફેસર ડોક્ટર રચનાબેન વર્મા દ્વારા કરવામાં આવ્યું હતું. કમલેશ પટેલ, પાટણ.